જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે પુષ્ટી જીવે પોતાનું જીવન સાક્ષી ભાવથી જીવવું જોઈએ. પુષ્ટી પ્રભુની કઠોરતાનો સિદ્ધાંત સમજાવ્યા પછી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે "સાક્ષીણો ભગવતાખીલા:"* તમે પુષ્ટી ભક્તિના જ્યારે અધિકારી બન્યા છો ત્યારે તમે તમારું જીવન સાક્ષી ભાવથી જીવો. આપણા જીવનમાં બહારથી બે પાસા દેખાય છે, લૌકિક જીવન અને સેવા -સ્મરણ -સત્સંગમય અલૌકિક જીવન. આજે આપણને બે પાસા અલગ અલગ દેખાય છે, કારણ કે આપણે લૌકિકને અલૌકિકથી જુદું પાડી દીધું છે. વાસ્તવમાં પુષ્ટીભક્તને બ્રહ્મસંબંધ પછી તેનું આગવું કોઈ લૌકિક જીવન રહેતું જ નથી. તેનું સમગ્ર જીવન અલૌકિક પ્રભુ માટે જ હોય છે. છતાં તેમાં ગૃહસ્થીના વ્યવહાર ચલાવવાના ચલાવવાના છે જ. અન્ય લૌકિક મનુષ્ય સાથે નોકરી ધંધાના અને ગૃહસ્થી અંગેના વ્યવહારો કરવા પડે છે. આપણે સમાજ અને ઘર છોડીને વનમાં એકાંતમાં રહી શકવાના નથી. સામાજિક વ્યવહારોમાં લૌકિકતા આવી જાય છે ત્યારે એમાં આપણને અસ્વસ્થતા અને અશાંતિનો અનુભવ થાય છે. એ અસ્વસ્થતા અને અશાંતિ, ચિંતા અને શંકા દૂર કરવા માટે શ્રી મહાપ્રભુજીએ બહુ સુંદર અને સરળ વાસ્તવિક ઉપાય બતાવ્યો છે. તમે દુનિયામાં સાક્ષીભાવથી રહો. સાક્ષી શબ્દના બે અક્ષરો બનેલા છે, સ અને અગ્નિ. અગ્નિ એટલે આંખ, જે આંખથી જોઈ શકાય તેનો સ્વીકાર કરે તે સાક્ષી. કોર્ટમાં માણસ સાક્ષી આપવા જાય ત્યારે ગીતાજી પર હાથ મૂકીને કહે છે કે મેં જોયું છે તે જ કહીશ અને હું સત્ય બોલીશ. આવો સાક્ષીભાવ તટસ્થ હોય છે. તે કોઈના તરફ પક્ષપાત કરતો નથી. કોઈ જોડે દુશ્મનાવટ રાખી અસત્ય બોલતો નથી. શ્રી મહાપ્રભુજી કહે છે કે આપણે પણ આપણા ચર્મચક્ષુ અને ચિત્તચક્ષુ બંનેને ખુલ્લા રાખી અને જીવવાનું છે. બધા વ્યવહારો સમજવાના છે અને કરવાના છે. સત્યથી ચાલવાનું છે. જે કોઈના પ્રત્યે રાગ દ્વેષ રાખે નહીં તે પ્રભુને પ્રિય બને છે. ગીતાજીમાં પણ ભગવાને ભગવાને અર્જુનને કહ્યું છે કે મારો ભક્ત મને પ્રિય છે, કારણ કે તે રાગ દ્વેષ, હર્ષ શોક, માન અપમાન, સુખ દુઃખ, હાર જીત વગેરે ભાવોથી હંમેશા અળગો અને તટસ્થ રહે છે. આવી રીતે સ્થિતપ્રજ્ઞ બની અને રહેવું એનું નામ છે સાક્ષીભાવ. આશરો તો શ્રી એક વલ્લભાધીશ કો. શ્રી વલ્લભાધીશ કી જય.